ભરૂચ શહેરમાં આવેલી નારાયણ અરેના એપાર્ટમેન્ટમાં વીજ વિભાગના કર્મી સ્માર્ટ મીટર મૂકવા જતા સ્થાનિક રહીશોએ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. ભરૂચ જિલ્લા વીજ વિભાગની ટીમ શહેરી વિસ્તારમાં હાલ જૂના મીટર બદલીને સ્માર્ટ મીટર મૂકવાની કામગીરી કરી રહી છે. જો કે અત્યાર સુધીમાં ભરૂચ શહેરમાં અંદાજે 15,000 જેટલા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. ગતરોજ વીજ વિભાગના કર્મચારી સ્માર્ટ મીટર મૂકવાની કામગીરીને લઈને ભરૂચના શહેરી વિસ્તારમાં આવેલી નારાયણ અરેના એપાર્ટમેન્ટમાં પહોંચ્યા હતા. ત્યાંના સ્થાનિક રહીશોએ સ્માર્ટ મીટર નહીં મૂકવા દેવા માટે જણાવતા વિવાદ સર્જાયો હતો. સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કરતા જણાવ્યું હતું કે અમારે સ્માર્ટ મીટર જોતા નથી, સ્માર્ટ બનાવવું હોય તો શાળાઓ અને રસ્તાઓ સ્માર્ટ બનાવો તેવું જણાવ્યું હતું. ત્યારબાદ વીજ વિભાગના કર્મચારીઓ સ્માર્ટ મીટર મૂક્યા વગર પરત ફર્યા હતા. ખુશ્બુ મોદીએ જણાવ્યું હતું કે અગાઉ પણ પોલીસને લઈને પણ આવ્યા હતા. અમારે સ્માર્ટ મીટર જોઈતું નથી. અમારી સોસાયટી ફક્ત 7 વર્ષ જ જૂની છે. અમારે સ્માર્ટ મીટરનો સખ્ત વિરોધ છે, જેથી સ્માર્ટ મીટર લગાવવા અમારી સોસાયટીમાં આવવું નહીં, જેથી અહીંયા સ્માર્ટ મીટર લગાવવા માટે આવવું નહીં.
મીટર જોઈતું નથી. અમારી સોસાયટી 7 વર્ષ જ જૂની છે, છતાં બી અહીંયા આવી જાય છે, બીજા એરિયામાં લગાવતા નથી. અમારે સ્માર્ટ મીટરનો સખત વિરોધ છે. અમારે હવે લગાવવા નથી. મહેરબાની કરીને અહીંયા આવવું નહીં. આવવું હોય તો નાસ્તા પાણી લઈને આવું. અમારા ઘરમાં ઘણું કામ પડ્યું છે. અમારા છોકરાઓને રાંધવા માટે સરકાર આવતી નથી.
ઉલ્લેખનીય છે કે કેટલાક લોકો સ્માર્ટ મીટર મૂકી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો સ્માર્ટ મીટર મૂકવા પર વાંધો ઉઠાવી રહ્યા છે. તેમ છતાં અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેરમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે. મહિનામાં 5થી 6 વખત સ્માર્ટ મીટર માટે વીજ વિભાગ આવ્યું. વીજ વિભાગમાંથી સ્માર્ટ મીટર મૂકવા માટે આવ્યા છે. મહિનામાં 5થી 6 વખત આવ્યા છે. Kaushik Patel report, Hind TV news, Surat.